મારું નામ પટેલ પંકજ કુમાર હસમુખભાઈ નાકીના મુવાડા ગામ પૂર્વ સરપંચ હાલ ચૂંટણી નથી એટલે ભાઈ વડદાર છે હવે અમારા મેશપુર નદી કિનારા ઉપર આવેલા કલ્યાણજીના મુવાડા જુદાજના મુવાડા મોટાના મુવાડા નાકીના મુવાડા જે સના ટાદાના મુવાડા વેચાણા અને આ ગામો આ ગામોમાં પસાર થાય છે મેશપુર નદી હવે અમારા આજુબાજુના ગામોમાં પાણીના તળ દોઢસો ફૂટ પછી નીચે પાણી બિલકુલ છે નહીં અમે બે હજાર બેની સાલમાં લોકભાગીદારી કરી વિશ્વ નદીમાં ગોળીબંધી ચેકડેમ બનાવેલો પણ એમાં સક્સેસ ના ગયા પછી એ પછી સરકારને સતત બે હજાર બેથી સરકારને સતત રજૂઆતો કરી ચેકડેમની માગણી માટે અને તે અત્યાર સુધીમાં સરકારે અમને એક કરજોદ ચેકડેમની ફાળવણી કરી દીધી અને એ ડેમ હજી સાહેબ અને ખાખરાના વચ્ચે ચેકડેમની મંજૂરીમાં છે હવે હાલ ચેકડેમની માગણી કરતાં કરતાં સરકારે લીઝ પણ આપી દીધી એમને હવે લીઝના કારણે અત્યારે હાલ મહેશ્વર નદીમાં છે ફેબ્રુઆરી સુધી પાણી ચાલુ રહેતું હતું લીઝના કારણે એ પાણી લીજવાળા લોકો બંધ કરાવે અને મેશ્વર નદી બિલકુલ કોરી થઈ જાય એટલે ઉનાળામાં તો બિલકુલ પાણીની તકલીફ છે અને ખેડૂતોના

લોકો થઈ અહિયા મામલતદાર કચેરીમાં આવેદન આપવાયા પછી ખાન ખનીજ વિભાગ માં આવેદન આપેલું છે કલેક્ટર સાહેબ ને આવેદન આપેલું છે ખાન ખનીજ કમિશનર ને પણ આવેદન આપેલું છે દરેક ને એકવીસ તારીખે એમને આવેદન આપેલા હતા તે કોઈ પણ કાર્યવાહી થઈ નહી એટલે આજે અમારે બધા આજુબાજુના ગામના ખેડૂતોને ભેગા થઈ અહીંયા મામલતદાર કચેરી આવવું પડ્યું છે અને હજી જો ખનન બંધ નહીં થાય આની કોઈ આગ આગળ કાર્યવાહી નહીં થાય અને લીજો રદ નહીં થાય તો અમે ત્રણથી ચાર દિવસમાં ફરીથી બધા ખેડૂતો આનાથી વધારે સંખ્યામાં કલેક્ટર કચેરી અથવા ઉપર